હવા ખાવાનું મોંઘું પડ્યું. સાપુતારામાં અને માલેગામમાં હોટલો અને ટેન્ટ સિટીઓના આડેધડ ભાવથી પ્રવાસીઓ પરેશાન. ડાંગ રાજ્યનું એકમાત્ર ગિરિમથક સાપુતારા કુદરતી સૌંદર્યના કારણે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં ગુજરાતભરમાંથી અને અન્ય રાજ્યોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો હવા ખાવા અને ફરવા માટે આવે છે. જોકે સાપુતારામાં આવતા પ્રવાસીઓને હોટલેરીઓ અને ટેન્ટ સિટી દ્વારા લૂંટવામાં આવતા હોવાની ફરિયાદો ઉઠી છે. પ્રવાસીઓની મજબૂરીનો લાભ લઈ અને હોટલ સંચાલકો મનફાવે તેવું ભાડું વસૂલ કરી રહ્યા છે, જેના કારણે પ્રવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સામાન્ય દિવસોમાં જે રૂમનું ભાડું 1000થી 1500 રૂપિયા હોય તે જ રૂમનું ભાડું રજાઓ અને તહેવારોના સમયે 3000થી 5000 રૂપિયા કે તેથી પણ વધુ વસૂલવામાં આવે છે. હોટલરીઓ દ્વારા અને ટેન્ટ સિટીઓ દ્વારા કોઈ ચોક્કસ નિયમોનું પાલન કરવામાં આવતું નથી અને પ્રવાસીઓ પાસેથી તેમની મરજી મુજબના ભાવ લેવામાં આવે છે. આ અંગે અનેક પ્રવાસીઓએ પોતાની આપવીતી વર્ણવી છે અને જણાવ્યું છે કે સાપુતારામાં રહેવું અને ખિસ્સાને ભારે પડી રહ્યું છે. પ્રવાસીઓનું કહેવું છે કે તંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. હોટલીઓ બેફામ બની ગયા છે અને પ્રવાસીઓને લૂંટવાનું જાણે કે તેમનો હક હોય તેમ વર્તી રહ્યા છે. પ્રવાસીઓએ માંગ કરી છે કે જિલ્લા વહીવટીતંત્ર આ બાબતે તાત્કાલિક ધ્યાન આપે અને હોટલના ભાડા નિયંત્રિત કરવા માટે કોઈ ચોક્કસ નીતિ બનાવે, જેથી સાપુતારા આવતા પ્રવાસીઓને આર્થિક રીતે શોષણનો ભોગ બનવું ન પડે. હવે જોવાનું એ રહેશે કે પ્રવાસીઓની આ ફરિયાદને ધ્યાનમાં લઈ અને તંત્ર દ્વારા ક્યારે અને કેવા પગલાં લેવામાં આવે છે. શું સાપુતારા ખરેખર પ્રવાસીઓ માટે એક પોસાય તેવું સ્થળ બની રહેશે? ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધીરે.